અમદાવાદની સિલ્વર ઓક યુનિવર્સિટી ખાતે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત દ્વારા સિલ્વર ઓક યુનિવર્સિટી ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત દ્વારા સિલ્વર ઓક યુનિવર્સિટીના એનએસએસના વિદ્યાર્થીઓ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજકોમાસોલ અને બિઝનેસ એન્ટરપ્રેન્યોરના વાઇસ ચેરમેન બિપિનભાઈ પટેલે ખાસ હાજરી આપી હતી. ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત આરએસએસની ભાગીની સંસ્થા છે. એનએસએસના બાળકો સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. 150 વિદ્યાર્થીઓ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે વિદ્યાર્થીઓને શપથ લેવડાવ્યા હતા કે તેઓ એક એક વૃક્ષનું જતન કરશે અને પરિવાર દીઠ એક વૃક્ષ વાવશે.
અરુણસિંહ રાજપૂત, પ્રાંત સંયોજક, ગંગા સમગ્ર. આજ રોજ અમારા વૃક્ષારોપણ આયામના તહેત સિલ્વર ઓક યુનિવર્સિટી ખાતે ત્યાંના એનએસએસના બાળકો સાથે લગભગ 150 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. એની અંદર મહિલા અધ્યક્ષ નીતુબેન ખેમાની, પવન મિશ્રાજી, મિત સોનીજી, સરોજ શર્માજી, ભાવનાબેન, ત્યાંના વાઇસ ચાન્સલર, માન્ય એરિયાના પોલિટિકલ આગેવાન બિપિનભાઈ ગોતા અને 150 બાળકો સાથે અમે વૃક્ષારોપણ કર્યું અને એ લોકોને શપથ લેવરાયા છે કે તેઓ એક એક વૃક્ષનું જતન કરશે અને એમના પરિવાર દીઠ એક વૃક્ષ વાવશે.
ગુજકોમાસોલ અને બિઝનેસ એન્ટરપ્રેન્યોરના વાઇસ ચેરમેન બિપિનભાઈ પટેલ, અરુણસિંહ રાજપૂત, કન્વીનર RSS Ganga સમગ્ર ગુજરાત પ્રાંત Saurin Shah, vice chancellor Silver Oak University Neetu Khemani, મહિલા અધ્યક્ષ આરએસએસ ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત પવન મિશ્રાજી, આરએસએસ ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત પ્રમુખ મીત સોની, પ્રભારી આરએસએસ ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત અને સરોજ શર્મા, આરએસએસ ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત મેમ્બર સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
નીતુ ખેમાની, ગંગા સમગ્ર મહિલા અધ્યક્ષ છું ગુજરાત પ્રાંતની. આ આરએસએસની ભાગીની સંસ્થા છે. આજે અમે લોકોએ સિલ્વર ઓક યુનિવર્સિટીમાં બાળકો સાથે, એનએસએસના બાળકો સાથે વૃક્ષારોપણ કર્યું છે અને બધા બાળકોને ઓથ લેવડાઈ છે કે એ લોકો એ વૃક્ષોનું જતન કરશે. જે અમે 101 વૃક્ષો આજે વાવ્યા છે તેનું જતન એ લોકો કરશે અને આવનાર સમયમાં એ આખું યુથ જે છે એ ગંગા સમગ્ર સાથે જોડાવાનું છે. જય ભારત, thank you.